હેલો એવરીવન, તો આજ અમે જઈ રહ્યા છીએ બહાર. તો જોઈ શકો છો, અમે ફૂલ ફેમિલી છીએ. ફેમિલી એટલે મારા જેઠ જેઠાણી, એનો છોકરો, અમે બંને અને અમારા બે છોકરાઓ. મારા જે જેઠ છે એમની ફોર વ્હીલમાં અમે લોકો જઈ રહ્યા છીએ આજે પાનેરા. તો જો રસ્તામાં કેટલી ભીડ છે, કેમ કે તે દિવસે રવિવાર હતો એટલે બધા જ ફરવા નીકળેલા હશે એવું મને લાગ્યું, એટલે શાયદ એટલે જ ભીડ હોઈ શકે. અને આ છે મેલડીમાનું મંદિર આવી ગયું છે, તો બધા દર્શન કરતા જજો અને અમે હવે આગળ વધીએ. જોઈ શકો છો તમે કે રસ્તામાં કેટલી ટ્રાફિક છે. સન્ડે હો યા મંડે, વેકેશન હોય એટલે રોજ તો ફરવાનું થવાનું જ છે. રોડ પર ગર્દી રહેવાની જ છે. આ છે તીર્થની સ્કૂલ. અને હવે અમે જઈએ છીએ આગળ. અને અહીંયા વિધુ મસ્તી કરી રહી છે, એના પપ્પાની સાથે આગળ બેઠી છે. અને જોઈ શકો છો કે મુંબઈ હાઈવે, હવે મુંબઈ સાઈડ અમે જવાના છીએ, કેમ કે પાનેરા એ બાજુ જ આવેલું છે. એટલે હવે અમે હાઈવે પર જવાના, હાઈવે આવી ગયો છે અમારો, એટલે હવે મજા આવશે. પણ ટ્રાફિક બહુ છે, સન્ડે છે એટલે શાયદ ટ્રાફિક તો આજે રહેવાની છે એવું મને લાગે છે. જોઈએ આગળ આગળ શું થાય છે ત્યાં સુધી. પણ એકદમ બહુ મજા આવી, એકદમ મસ્ત વાતાવરણ હતું, વધારે તડકો બી ન હતો, એટલે મજા આવી આજે જવાની. જોઈ શકો છો તમે રસ્તામાં શું આવે છે બધું તમે બી નિહાળી શકો છો મારા બ્લોગ જોઈને. શાયદ કોઈ ગયું હોય, ના ગયું હોય તો તમે મારા વ્લોગમાંથી જ તમે નિહાળીને તમે જોઈ શકો છો. અને હવે મંદિરે પહોંચી ગયા છીએ અમે, તો હવે સીડી ચડવાનું ચાલુ કરી દઈશું. બધા ધીમે ધીમે સીડી ચાલતા થઈ ગયા છે ચડતા. તીર્થ, તેજ, તીર્થના પપ્પા, મારા જેઠ, હું અને મારા જેઠાણી, અમે બધા. જો વિધુને એના પપ્પાએ તેડી લીધી છે અને અહીંયા અમે બંને પણ ધીમે ધીમે ચાલતા જઈએ છીએ. બહુ મજા આવી, બહુ એટલે બહુ જ મજા આવે છે. હું શાયદ અહીંયા ચાર પાંચ, ચાર પાંચ નહીં પણ આ ચોથી વાર શાયદથી, ત્રીજી ચોથી વાર, બીજી ત્રીજી વાર આવું છું. મને તો બહુ ગમે છે પાનેરા. ચામુંડમાનું મંદિર છે પાનેરા, જેવું ચોટીલા છે એવું જ અહીંયા છે. જો હું અને મારા જેઠાણી અમે ધીમે ધીમે, પેલા લોકો આગળ જતા રહ્યા છે અને અમે લોકો ધીમે ધીમે જઈએ છીએ.
કેમ કે મારા જેઠાણી થાકી જાય છે એટલે અમે થોડી થોડી વાર રૂકીને જઈએ છીએ. હું નથી થાકતી, હું કોઈ દિવસ ન થાકું, મને તો બહુ મજા આવે સીડી ચડવામાં. જો બધા ફટાફટ ચડે છે. બહાર પણ બહુ મસ્ત વાતાવરણ થઈ રહ્યું હતું એટલે બહુ મજા આવી. તડકો નહોતો વધારે અને પવન બી હતો એટલે વધારે ગરમી લાગી ન હતી. એટલે જો અહીંયા તીર્થના પપ્પા હાય કરે છે. જો અમે થાકતા થાકતા સીડી ચડીએ છીએ ને આ જંગલ જેવું છે તો બહુ મસ્ત લાગે છે. જો એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે આજે અને પવન બી એટલો હતો કે બહુ મજા આવી ગઈ. ગરમી લાગી જ નહીં અને થાક બી ઓછો જ લાગ્યો. વિધુ એના મોટા પપ્પાની સાથે, બાપુજીની સાથે ફટાફટ ચડી રહી છે. તીર્થભાઈ તો એની રીતે આગળ જ છે. છોકરાઓને ઓછો થાક લાગે, એને તો એક્સાઇટેડ હોય ને વધારે કે ક્યારે પહોંચશું, ક્યારે પહોંચશું. એટલે કેમ કે તીર્થ ફર્સ્ટ ટાઈમ નહીં, સેકન્ડ ટાઈમ જાય છે. નાનો હતો ત્યારે બી અમે લોકો આવ્યા હતા, પણ એ નાનો હતો ત્યારે ખબર નથી. સેકન્ડ ટાઈમ છે તીર્થને, એટલે બહુ મજા આવે છે એને. એમ કે સુઈ હશે સીડી ચડવાની, એટલે ચડી જ જાય છે, ચડી જ જાય છે. છોકરાઓને મજા આવે એમ બી બહુ મજા આવે. અહીંયા થાકી ગયા છે તો બધા બેસી ગયા થોડીક વાર. જોઈ શકો છો કેવા બધા બેસી ગયા છે. વિધુ, તીર્થ, મોટા પપ્પા વિધુના. હજી થોડું બી ચડવાનું બાકી છે ને અમે અહીંયા થાકતા થાકતા આવીએ છીએ. વિધુ મારી પાસે આવી ગઈ છે અને હવે અમે બંને મા દીકરી ચાલતા થઈએ છીએ. જો વિધુને બહુ મજા આવે છે સીડી ચડવાની અને ખબર નથી પડતી, હજી નાની છે ને એટલે. જો કેટલી મજા આવે, કેટલી ક્યુટ લાગે છે. ડાન્સ બી કરતી થાય છે. આવી છોકરી તો પહેલી વાર જોઈ કે સીડી ચડતી જાય અને ડાન્સ કરતી જાય. છોકરાઓને બહુ મજા આવે અને સાચેમાં જ્યારે છોકરાઓ એટલી એજના થઈ જાય ને 7-8 વર્ષના, પછી લોકોને બધે ફરવા લઈ જવા જોઈએ, એટલે પોતાનો એક્સપિરિયન્સ બી સારો રહે કે બહુ મજા આવે, લોકોને ખબર પડે જાતે સીડી ચડવાનું અને ક્યાંય ફરવા જવું હોય તો કેવી રીતે ફરાય ને બહુ મજા આવે. અને પછી થાકી ગયા હતા તો બધા શેરડીનો રસ પીવા રૂકી ગયા છે. બધા શેરડીનો જ્યુસ પીશે. મને તો ઓછું ભાવે તો બી મેં પી લઈશ.
જો બધા શાંતિથી બેસી ગયા છે. ઓર્ગેનિક છે, કેમ કે એકદમ તાજું, આમ કાંઈ મિલાવટ નથી. ખાલી લીંબુ નાખે છે અને પાઇનેપલ જેને નાખવું એને, બાકી ઓરિજિનલ શેરડીનો જ્યુસ. બરફ વગર શેરડીનું જ્યુસ, આમ બી બરફ વગર પીવાનું, કેમ કે તો જ મજા છે એમાં, સારું છે. અને આ વાતાવરણ એકદમ અહીંયાથી આખું બધું દેખાય છે, આખું પૂરું વલસાડ ગામ દેખાય છે અહીંયાથી. બહુ મસ્ત વાતાવરણ છે, પવન બી બહુ સારો છે, એટલે બહુ મજા આવી ગઈ. આ જંગલ ઉનાળો હતો એટલે શાયદ લાકડે લાકડા વધારે દેખાય છે હમણાં. પછી ચોમાસું આવી જશે તો હરિયાળી હરિયાળી થઈ જશે, ત્યારે તો વાત જ પૂછવાની નહીં. એવું જંગલ મસ્ત, એટલું ગ્રીનરી લાગે ને, બહુ મસ્ત લાગે. તો બી અહીંયા થોડી તો છે ગ્રીનરી. શાંતિ, પીસફુલ જગ્યા કહેવાય. માતાજીનું મંદિર એક પીસફુલ જગ્યા કહેવાય. ગમે એટલી ગળદી હોય ને તો બી બહુ મજા આવે આપણને. જો બધા જ્યુસ પીએ છીએ અને મેં બી જ્યુસ પી લીધું. પહેલાં ઈચ્છા નથી, પણ પછી બધાએ કીધું એટલે મેં બી પી લીધું જ્યુસ. મને ઓછું ભાવે શેરડીનો જ્યુસ. હું ને મારા જેઠાની ચેસ કરીએ છીએ. બહુ મજા આવી ગઈ આજે તો, બહુ એટલે બહુ જ મજા આવી. સારું હતું, બહુ સારું જ્યુસ હતું, એકદમ ઓરિજિનલ ટેસ્ટ, પાણી વગરનું. અને જો વાતાવરણ અને આ જે ઝાડ ઉગાવેલા હોય ને એનો ફાયદો છે કે સીડી પર છાંયો આવે ને તો સારું પડે બધાને ચડવામાં, તડકો બી ન લાગે સીડીમાં અને બહુ સારું પડે. એટલે વૃક્ષો વાવો એમ શું કામે કહે છે કે વૃક્ષો વાવો, એટલા માટે જ કહે છે કે વૃક્ષો વાવો. અત્યારે તડકામાં આ મતલબ આ વર્ષે તો એટલો તડકો હતો ને કે વાત જ પૂછો નહીં. તો એટલે કીધેલું છે કે એક એક ઘરે ઘરે એક એક વૃક્ષ વાવીએ તો શાયદ આવતા વર્ષે 6 કરોડ વૃક્ષ થઈ જશે ને તો 30% ડિગ્રી, મતલબ 30 ડિગ્રી તાપમાન જ રહેશે આપણું. તો આપણને જ ફાયદો છે વૃક્ષો વાવવાથી, કોઈ બીજાને તો ફાયદો નથી. એટલે વૃક્ષો વાવો. અને અમે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. તડકો હતો એટલે આ માર્બલ્સ ને બધું બહુ બહુ જ ગરમ હતું. ચપ્પલ પહેરીને તો ના જવાય, એટલે ચપ્પલ કાઢીને જવાનું હતું, પણ એટલો તડકો હતો ને અહીંયા ઉપર આવ્યા ને ત્યારે તડકો આવી ગયો હતો. ને આ માર્બલ્સ છે ને બધું એકદમ ગરમ હતા બહુ જ. માર્બલ્સ છે એટલે ગરમ તો રહેવાનું જ છે. અને ફાઇનલી અમે મંદિરની અંદર એન્ટ્રી કરી રહ્યા છીએ. જો વિધુ ફ્રૂટી પીવે છે અને આવી ગયું માતાજીનું મંદિર. જય ચામુંડમાં. જેને દર્શન પાનેરા કોઈ ના આવ્યા હોય તો એ બી અહીંયા દર્શન કરી શકે છે. એવું નથી કે અહીંયા આવવાથી બી દર્શન થાય, આપણે ઘર બેઠા બેઠા બી દર્શન થઈ શકે છે.
ગળદી ઓછી છે, તડકાનું વાતાવરણ છે ને એટલે કોઈ શાયદ ઓછા આવે, ઓછા લોકો આવે તડકાના હિસાબે એટલે. નહીં તો અત્યારે તો ફરવાની જગ્યાએ તો ગળદી જ બહુ છે. મંદિરોમાં ઓછી ગળદી હશે, પણ ગળદી હશે તો નાવાના સ્થળોમાં, વોટર પાર્કમાં, ફાર્મમાં બધે ફૂલ ભીડ જ હશે. પણ મંદિરોમાં ઓછી ગળદી હશે, કારણ કે મંદિર બધા ઉપર હોય અને તડકો હોય એના લીધે કોઈ જઈ ના શકે, કોઈ ના જાય એટલા માટે. અને વિધુ અહીંયા માતાજીના હાવજને કે ને કે હાવજને હળી ન કરાય, એ હાવજના મોઢામાં હાથ ન નખાય એમ જ, પણ વિધુ એના મોઢામાં હાથ નાખી એવી છોકરી છે. આપણે જે ના કરવાનું કહીએ ને એ જ કરે. હાવજના મોઢામાં હાથ નાખે એવી છે આ છોકરી. જોઈને વિધુ એ જોઈને બહુ ખુશ થઈ ગઈ. સાવજને જોઈને એને બહુ જ ગમે સાવજ. અને અહીંયા ગણપતિ દાદાનું ને હનુમાન દાદાનું મંદિર હતું, ત્યાં હું દર્શન કરવા જતી હતી. અને આ વાતાવરણ જો અહીંયાથી એકદમ મસ્ત બધું કેવું મસ્ત સરસ મજાનું દેખાય છે બધું જ. આખું વલસાડ ને શાયદ સુરત બી દેખાતું હશે, ખબર નહીં. જોઈ શકો છો તમે, ગણપતિ દાદાનું મંદિર છે. જો કેટલો મસ્ત પવન બી આવતો હતો એટલે બહુ જ સારું હતું. બહુ એટલે બહુ જ બહુ જ મજા આવી. ત્યાં બેઠા જ રહી 1-2 કલાક એવું મન થયું. અમે અડધી કલાક તો બેઠા હતા ત્યાં, પછી પાછા નીકળી ગયા. તડકો વધારે હતો અને બધાને ભૂખ લાગી ગઈ હતી. 1 વાગી ગયો હતો, 1:30 તો વાગી ગયો હતો શાયદ એટલે. કેમ કે અમે લોકો ઘરેથી જ કેટલા વાગે, 9, 9:30 તો નીકળ્યા હતા, એટલે તો 12 વાગે પહોંચ્યા હતા અમે લોકો. અને આ એ દર્શન કરીને અમે નીચે જઈએ છીએ. નીચે જઈએ ને ત્યારે બહુ જ મજા આવે. પગ એટલા મતલબ રૂકે જ નહીં. નીચે સીડી ચડીએ, ઉતરતા જઈએ ને તો પગ રૂકે જ નહીં. મારા તો પગ ધ્રુજતા જ હતા, એટલે જલ્દી જલ્દી ઉતરવું પડે, નહીં તો પડી જવાય. ખબર નહીં કેમ હતું, પગ ધ્રુજવા લાગેલા મારા તો. શાયદ કેટલાય વર્ષો પછી સીડી ચડી હશું એટલે કે ખબર નહીં. ત્યાં વિધુ એના પપ્પા સાથે સીડી ઉતરે છે અને બહુ મજા આવે છે. અને હવે હોટલમાં આવી ગયા છે. આ કઈ હોટલ છે? Taste of Bharuch Khodiyar hotel છે. ત્યાં જ નજીક જ હતી એટલે અમે લોકો ત્યાં જમવા આવી ગયા છે. એકદમ મસ્ત એટલે એકદમ મસ્ત જમવાનું હતું ત્યાં. આ તો ખાલી એ લોકોનું અથાણા જ છે. કેટલા અથાણા છે જોઈ શકો છો તમે. 3 ને 3 6, અને આ બે જિલ્લામાં છે એ અહીંયા કાંદા ને એ બી છે, મરચાં જો ગ્લાસમાં પાણીમાં રાખેલા છે એટલે બગડે નહીં એટલા માટે. અહીંયા બધા જમવા અમે ત્રણેય ચારે બેસી ગયા. આ લોકો ત્રણ સામે બેઠા છે. અને અહીંયા પાછું ગોળ બી છે અને સિંગ બી રાખેલી, જો તીર્થના પપ્પા સિંગ બી લે છે એટલે. અને છ સાત તો અથાણા, સાત નહીં પણ છ, સાત, આઠ, નવ, દસેક તો અથાણા જ હશે હમણાં. અને હજી તો બાકી છે મેઇન. જો આ બધું તો જમવાની પેલા આપે ને એ બધું છે. જો કેટલા છે, છ છ બાર, 18, 18 આઈટમ્સ હતી આવી અલગ અલગ. અને આ કાજુ ગાંઠિયાનું શાક અને વેજ, મિક્સ વેજ શાક હતું. અને અહીંયા હવે જમીને બહાર આવ્યા, એ બી જો કંઈક અલગ જ બધું હતું. કેટલી કેટલી ગોળીઓ ને વરિયાળી ને આ ગાડામાં મુખવાસ હતો. Thank you.